સાતકાસીના આજુબાજુના વિસ્તારમાં સોલાર પ્રોજેક્ટ થાય લઈ પ્રચાર માધ્યમોમાં કેટલાક અહેવાલો પ્રસિદ્ધ થયા હતા જે મહત્વપૂર્ણ સ્પષ્ટતા ઉકાઈ પાવર સ્ટેશન ગુજરાત સ્ટેટ ઇલેક્ટ્રિસિટી કોર્પોરેશનના ઇન્ચાર્જ ચીફ એન્જિનિયર આરસી પટેલે સ્પષ્ટતા કરતા જણાવ્યું કે રાજ્ય સરકાર એવા કોઈ પ્રોજેક્ટ લાવવાની નથી જેનાથી ખેડૂતો માછીમારો કે અંતરિયાળ વિસ્તારોના લોકોને નુકસાન થાય આ મુદ્દે આદિજાતિ વિકાસ રાજ્યમંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિએ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે તાત્કાલિક વાતચીત પણ કરી હતી મુખ્ય વધુમાં કે તાજેતરમાં કરાયેલા સર્વે પંપિંગ હાઇડ્રો સ્ટોરેજ પ્રોજેક્ટ માટેનો હતો આ પ્રોજેક્ટ અંતર્ગત વીજળીની વધેલી માંગણી વખતે નીચલા જળાશયના પાણી ઉપરના જળાશયમાં લઈ જાય અને રિન્યુએબલ એનર્જીનો ઉપયોગ કરી ગ્રીડને મજબૂત બનાવાશે આ પ્રોજેક્ટથી ખેડૂતો કે માછીમારોને કોઈ નુકસાન નહીં થાય

હું અહીં ઇન્ચાર્જ ચીફ એન્જિનિયર બજાવું છું સર ટૂંક સમય પહેલા ગત દિવસોમાં સાત કાશી ને આસપાસના ગામોમાં વસતા લોકો છે ખેડૂતો છે આદિવાસી સમાજ છે રસ્તા પર ઉતરીને વિરોધ પ્રદર્શન કરી રહ્યો હતો તો સર એ વિરોધ પ્રદર્શન જે કર્યું એ એમનું કેવું છે કે સોલાર પ્રોજેક્ટ આવી રહ્યો છે શું આ વાત સાચી છે અને શું આવો કોઈ ડીપીઆર સરકાર તરફથી કરવામાં આવ્યો છે ખરો આ વાત તદ્દન ખોટી છે અહીં કોઈ પ્રકારનો સોલર પ્રોજેક્ટ આવવાનો નથી અને માટે કોઈ ડીપીઆર સરકાર તરફથી કરેલ નથી અને આ ખોટો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે જી સર સર શું આપના જાણકારી મેં એવું કહી દે કે સ્થાનિક મંત્રી જે કુવરજીભાઈ હળપતી છે એમણે સીએમ સાથે આ અંગે કઈ વાત કરી હતી અમને જે માહિતી મળેલી છે એ પ્રમાણે સ્થાનિક આદિજાતિ મંત્રી શ્રી કુંવરજીભાઈ વસા કુંવરજીભાઈ હળપતિ સાહેબે માનનીય મુખ્યમંત્રી શ્રી સાથે રૂબરૂ મુલાકાત કરેલી હતી અને એમની સાથે ડિસ્કશન થયું પ્રમાણે એ જ મેસેજ કન્વે થયો હતો કે સોલાર પ્રોજેક્ટ આવવાનો નથી અને એનો કોઈ ડીપીઆર બન્યો નથી અને એની કોઈ કોપી અમને મળેલ નથી જી સર સર અહીં વાસ્તવિકતામાં કયો પ્રોજેક્ટ આવવાનો છે અને જેની માપણી કે સર્વે કરવામાં આવ્યો હતો શું છે વાસ્તવિકતા અહીંયા પંપ હાઇડ્રો સ્ટોરેજ પ્રોજેક્ટ આવશે અત્યારે આપણી જે ડિમાન્ડ છે એ હાઈ પાવર ડિમાન્ડ હોય અને એ ટાઈમમાં આપણા રિન્યુએબલ એનર્જી જનરેશન્સ પણ વધારે ચાલી રહ્યું છે એ દરમિયાન હાઈ પાવર ડિમાન્ડ દરમિયાન આપણને કન્ટિન્યુ પાવર મળી રહે એ માટે એક આ પંપિંગ હાઇડ્રો સ્ટોરેજ પાવરનો એક પ્રોજેક્ટ છે આ રહ્યો અને લો લો પાવરની જ્યારે ડિમાન્ડ હશે ત્યારે આપણે વધારાના પાવર થ્રુ નીચેના જળાશયનું પાણી ઉપરના જળાશય સુધી પાણી લઈ જઈશું પમ્પિંગ થ્રુ અને જ્યારે હાઈ ડિમાન્ડ હશે ત્યારે એ કુરે થયેલું પાણી થી વીજળી ઉત્પાદન કરી અને આપણે નીચેના જળાશયમાં લાવશું તો સર આનાથી આ વિસ્તારને શું ફાયદો થશે આ પ્રોજેક્ટ આવતી ઓફકોર્સ આનાથી આ વિસ્તારના જે સ્થાનિક લોકો છે એમને રોજગારી મળશે એમના નવા કામ ધંધા શરૂ થશે એનાથી આ વિસ્તારનો આર્થિક વિકાસ થશે અને આપણું જે ગવર્નમેન્ટનું સપનું છે કે અંતરિયાળ ગામમાં જે ઇન્ટિરિયર વિલેજીસ છે એને ટ્વેન્ટી ફોર અવર્સ આપણે પાવર આપી શકશું બીજું લો અને હાઈ પાવર ડિમાન્ડ રહેશે એ ટાઈમમાં ગ્રીડ સ્ટેબિલિટી પણ જળવાઈ રહેશે પીએસપી દ્વારા જે આપણો જે પાવર જનરેટ થશે એ ક્લીન અને પોલ્યુશન ફ્રી હશે જે આપણા ગવર્મેન્ટ નું સપનું છે સર અહીં લોકોમાં એવો ભ્રમ ફેલાવવામાં આવી રહ્યો છે કે અહીં સોલાર પ્રોજેક્ટ આવવાનો છે અને હજારોની સંખ્યામાં સોલાર પ્લેટ પેનલ જે છે એ તાપી નદી પર નાખી દેવામાં આવશે જેના કારણે અહીંના માછીમારો અને ખેડૂતો બેરોજગાર થશે સર એ તરફ કંઈક પ્રકાશ પાડો આવું થવાનું છે હાલમાં કોઈ સોલર પ્રોજેક્ટ આવવાનો નથી